Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. Kalpvruksh કિચનમાં સાત્વિક રેસીપીની વીડિયો સિરીઝમાં આજે આપણે બનાવવાના છીએ farali upma. એકાદશી અથવા વ્રતના દિવસોમાં એવું હળવું ભોજન હોવું જોઈએ કે જે ખાધા પછી પેટ ખાલી પણ લાગે, આળસ પણ ના ચડે, ઊંઘ પણ ના આવે, પેટમાં ગેસ પણ ન થાય અને ભક્તિ કરવાનો આનંદ આવે. અને એના માટે જ અનેક સારી અને હેલ્ધી વસ્તુઓમાં મને સૌથી પ્રિય છે એવી આ વાનગી, જેને હું farali upma કહું છું. તો આજે ફરાળી ઉપમાની આ સુંદર રેસીપી તમારી સાથે શેર કરવી છે. આશા રાખું કે આપ સૌને ખૂબ જ ગમશે. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેશો. રાધે રાધે. પ્રિયજનો, આજે આપણે જે farali upma બનાવવાના છીએ એની અંદર બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ. સૌથી મેઇન વસ્તુ છે એ છે આપણો સાંબો. નાનો દાણો હોય તો આપણે એને સાંબો કહીએ છીએ, મોટો દાણો હોય તો આપણે એને મોરૈયો કહેતા હોઈએ છીએ. તેમાંથી કોઈ પણ વસ્તુ લઈ શકાય છે. એ ઉપરાંત જોઈએ તો બીજા નંબર પર આવે છે છાશ. આપણી આ ઘરની ગૌશાળાની થોડીક ખાટી એવી છાશનો ઉપયોગ કરું છું, કારણ કે લીંબુનો ઉપયોગ હું કરવાનો નથી. છાશ છે એકદમ ઓપ્શનલ છે. આ જગ્યાએ આપણે પાણી પણ લઈ શકીએ છીએ. એની માત્રા કેટલી રાખવી એ આપણે આગળ જોઈએ છીએ. એ ઉપરાંત જોઈએ તો શાકભાજીમાં ફરાળમાં આપણા ઘર પરિવારની અંદર જેટલા શાકભાજી ખવાતા હોય આપણે નાખી શકીએ છીએ. જે ન ખાતા હોય આપણે સ્કીપ કરવાનું. દાખલા તરીકે ઘણા લોકો આદુ નથી ખાતા હોતા તો એ સ્કીપ કરી શકીએ, ઘણા મરચાં નથી ખાતા હોતા તો એ સ્કીપ કરી શકાય. સિંગદાણા, કાજુ, દાડમના દાણા આ બધું ગાર્નિશિંગ માટે છે. અને બાકી બટેકું છે એ પણ ઓપ્શનલ છે, નાખો તો વધારે સારું લાગશે, ન નાખો તો પણ ચાલે છે. બસ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરી અને આજે ફરાળી હેલ્ધી એકદમ એવી ફરાળી ઉપમાની રેસીપી આપણે તૈયાર કરીશું. સૌપ્રથમ શાકભાજીને સમારી લઈ તેલ નાખું છું હું. અમે સિંગ તેલ વાપરીએ છીએ, તમે પણ સિંગ તેલ અથવા તલનું તેલ કે સનફ્લાવર ઓઇલ જ વાપરજો. કપાસિયા તેલ છે એ રિફાઇન્ડ ઓઇલ હોય છે અને રિફાઇન્ડ ઓઇલ છે વધારે ખતરનાક હોય છે. આપણે આના પર વીડિયો પણ બનાવેલો છે, તમે અવશ્ય જોઈ શકો છો. એ ડિટેલમાં વાત કરી છે. દોઢ પાવલું મેં તેલ લીધું છે, મીન્સ કે બેથી ત્રણ ચમચી જેટલું. ભક્તો, તેલ ગરમ થશે એટલે સિંગદાણા છે એને ફ્રાય કરીને કાઢી લેવાના છે. દાજીને જેનું ધ્યાન રાખવાનું. સિંગદાણા નાખી ત્રીસેક સેકન્ડ બાદ કાજુ નાખી દઈએ. આ જગ્યાએ આપણે ઘી પણ વાપરી શકતા હોઈએ છીએ. ઘણા લોકો ફલાહારની અંદર ઓઇલ છોડતા હોય છે તો એ બહુ સારી વાત કહેવાય. ઘી પણ ચાલતું હોય છે. મેં આજે તેલનો ઉપયોગ કર્યો છે.
હવે ફલાહારમાં જો તમે રાઈ ખાતા હો તો એ નાખી શકો છો, નહીંતર પછી જીરાથી આપણે વઘાર લઈ લઈએ. શાકભાજી પહેલાં નાખવાનું નથી, પહેલાં આપણે મોરિયો એટલે કે સાંબો નાખી દેવાનો છે. એક કટોરી મેં સાંબો લીધો છે, સારી રીતે ધીમા તાપે એને શેકવાનો છે. આપણે ઉપમા બનાવી રહ્યા છીએ અને ઉપમા બનાવવામાં મોરિયો છે એને ધોવાનો નથી હોતો, કોરે કોરો જ એને ઘીમાં અથવા તેલમાં શેકવાનો હોય છે, જસ્ટ લાઈક this way. અત્યારે સ્ક્રીન ઉપર તમને મોરિયો દેખાતો હશે ને, એ સફેદ દેખાતો હશે. સફેદ મોરિયો થોડોક લાલાશ પડતો થશે એટલે એ પાકી ગયો ગણાશે. સંપૂર્ણ કાળો નથી થવા દેવાનો, દાઝવો ન જોઈએ, એનું ધ્યાન રાખવાનું. ત્રણથી ચાર મિનિટનો ટાઈમ ગયો હશે અને જોઈએ છે તો મોરિયો થોડો પીળાશ પડતો થઈ ગયો છે. હજી એકાદ મિનિટનો ટાઈમ આપી દઈએ, પછી આપણે આગળ વધીએ છીએ. હવે ટાઈમ આવી ગયો છે શાકભાજી નાખવાનો. લીલા શાકભાજીમાં મરચાંનું મોટું કટિંગ કર્યું છે. ઘરમાં જો બાળકો હોય તો આવું મોટું કટિંગ કરીએ તો ચાલે છે, કાઢવું હોય લાસ્ટમાં તો નીકળી જાય છે, રાઈટ? મરચાં નાખી તરત જ મીઠો લીમડો. અમે આદું ખાઈએ છીએ ફરાળમાં, એટલા માટે આદું મેં નાખ્યું છે. તમે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે બટાકાનું ઝીણું કટિંગ કર્યું છે. પ્રિયજનો, farali upma બનાવતી વખતે સૌથી મહત્ત્વની વાત એ છે કે જો આપણે બટેકું નાખીએ છીએ આ વાનગીની અંદર તો બટેકું છે ને એને પાકતા થોડીક વાર લાગે છે, એટલે ઝીણું કટિંગ કરીએ તો વેલ એન્ડ ગુડ છે, અને જો એવું ન કરીએ તો બટેકાને પહેલાં આપણે ફ્રાય કરી લઈએ. જેમ આપણે સિંગદાણા અને કાજુને કાઢ્યા એવી રીતે બટેકા પહેલાં ફ્રાય કરી લઈએ, પછી પાછળથી એમાં એની અંદર જ તે બટેકા સાથે જો મોરિયો કે સાંબો નાખી દઈએ તો પણ ચાલે છે. એ પણ એક અલગ પદ્ધતિ છે. પણ બટેકાને પકાવતી વખતે એને થોડુંક ટાઈમ આપવો પડે છે, અને જેના માટે કહું છું કે એકદમ ઝીણું કટિંગ જો કરીએ તો બટેકું પાકતા વાર લાગશે નહીં, અને સ્લાઇસમાં કટિંગ જો કરીએ તો બટેકું છે ફટાફટ પાકી જશે. બાકી બીજા કોઈ શાકભાજીને પાકવવામાં ચિંતા હોતી નથી. બટેકા નાખ્યા પછી ધીમા તાપે પકાવતા પકાવતા ત્રણથી ચાર મિનિટનો ટાઈમ ગયો હશે અને હવે આપણે ટામેટાં નાખીએ છીએ. ફરીવાર કહું છું કે ટામેટાં એ જો આપણે ન ખવાતા હોય તો સ્કીપ કરવા જોઈએ, અને ખાતા હો તો નાખી શકાય છે, રાઈટ? અને હવે ટાઈમ આવી ગયો છે સરપ્રાઈઝ વસ્તુ એટલે કે કેપ્સિકમ મરચાંનો. આ પણ ઓપ્શનલ છે, હોય તો નાખી શકાય છે, એની સુગંધ બહુ સારી આવે છે.
ભક્તો, છેલ્લા સ્ટેપ ઉપર હવે આપણે છાશ નાખવાના છીએ. પહેલાં મેં કહ્યું તે રીતે પાણી પણ નાખી શકીએ છીએ. છાશ નાખીએ તો લીંબુની જરૂર પડતી નથી અને છાશથી વધારે ટેસ્ટી બનતું હોય છે, એવા મારા ઘણા અનુભવ છે. તમે તમારી રુચિ અનુસાર કરી શકો છો. ગેસની ફ્લેમ અત્યાર સુધી આપણે ધીમી રાખી છે અને હાલ પણ આપણે ધીમી જ રાખવાની છે. અને જેટલો આપણે મોરૈયો લીધો હતો, એટલે કે સાંબો લીધો હતો, એના કરતાં ત્રણ ગણું આપણે પાણી નાખવાનું છે. That means કે છાશ નાખવાની છે. આ વાટકાથી આપણે લીધું હતું મોરૈયો, તો એક વાટકો, અને બીજો વાટકો અને આ ત્રીજો વાટકો, થોડુંક ઉપરથી લટકન. એક્ઝેક્ટ માપ છે આ. આ રીતે બનાવશો તો પરફેક્ટ farali upma બની બનીને તૈયાર થશે. વધારે પાણી હોવું જોઈએ એ પણ જરૂર નથી અને ઓછું હશે તો પણ નહીં ચાલે, પણ એક્ઝેક્ટ માપ છે. જેટલો મોરૈયો હોય એના કરતાં ત્રણ ગણું પાણી એટલે કે લિક્વિડ આપણે લેવાનું હોય છે. હવે આપણે આની અંદર નમક નાખી દઈએ અને પાકવા દઈએ. સેંધા નમક સ્વાદ અનુસાર નાખી દઈએ. હવે ગેસની ફ્લેમને થોડી વધારી શકીએ છીએ, મીડિયમ ટુ લો રાખી અને પાકવા દઈએ. farali upma આપણો ધીમા તાપે પાકી રહ્યો છે અને ત્યાં સુધીમાં મહત્વની એક વાત કરી લઈએ. મહત્વની વાતમાં એ સમજવાનું છે કે ફરાળી વસ્તુઓમાં કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને કઈ કઈ વસ્તુઓ ત્યાગવી જોઈએ, અથવા તો ફરાળી વસ્તુઓમાં કયા કયા શાકભાજી આપણે ખાવા જોઈએ અને કયા શાકભાજી ન ખાવા જોઈએ. આના પર એક ડિટેલવાળો વીડિયો મારે બનાવવો છે, પણ તમે બધા કોમેન્ટમાં કહેશો તો હું ઝડપથી બનાવીશ અને તો મને થોડુંક મોટિવેશન પણ મળી રહેશે. બીજી વાત કે ઘણીવાર કદાચ મેં આ વાત પહેલાં પણ કરેલી છે કે ઘણીવાર આપણી પરંપરામાં કે આપણા આસપાસમાં કે આપણે જે સંતોની સાથે રહેતા હોઈએ એ સંતો કદાચ જે વસ્તુઓ ફરાળમાં ન ઉપયોગ કરતા હોય, પણ વિસ્તાર વાઇઝ બીજા સંતો અથવા બીજા પ્રદેશની અંદર એ વસ્તુ ખવાતી હોય એઝ અ ફલાહાર ફલાહાર તરીકે, તો આપણે મનથી ગભરાઈ જવાની જરૂર નથી. મારું એવું માનવું છે કે દરેક વિસ્તારમાં દરેક પરંપરાઓની અંદર અલગ અલગ ફરાળી વસ્તુઓ એક્સેપ્ટ થતી હોય છે. ઘણી ઘણા લોકો ઘણી વસ્તુઓ છોડતા હોય છે. મેં પહેલાં પણ કદાચ કહ્યું હશે એ પ્રમાણે ઘણા વિસ્તારની અંદર સિંગદાણા છોડવામાં આવે છે, ઘણા વિસ્તારમાં બટેકા પણ છોડવામાં આવે છે, ઘણા વિસ્તારમાં સાબુદાણાનો ત્યાગ થાય છે, ઘણા વિસ્તારમાં ટામેટાનો ત્યાગ થતો હોય છે, ઘણા લોકો આદુ નથી ખાતા, અરે ઘણા તો નમક મીઠું નથી ખાતા હોતા. તો આ અલગ અલગ પ્રકારના ત્યાગ છે એ પરંપરાગત રીતે આવતા હોય. આપણે જે પરંપરામાં છીએ આપણને રિસ્પેક્ટ આપવી જોઈએ. ખાતા હોઈએ તો એક્સેપ્ટ કરવાનું, નહીંતર પછી સ્કીપ કરવાનું, પણ કોઈનો અભાવ ન લેવો એવી મારી ભલામણ છે. નંબર બે, સૌથી મહત્ત્વની વાત એ છે કે ફરાળી વસ્તુ કોઈ પણ આપણે બનાવીએ તો એ ફરાળી વસ્તુ ખાધા પછી પેટ ખરાબ ન થાય, પેટમાં ગેસ ન થાય, ખાધા પછી નિંદ્રા ન આવે, એ ખાધા પછી આળસ ના ચડે. આ બધા જે પ્રકલ્પો છે એને ધ્યાનમાં રાખવાના હોય છે, કારણ કે વ્રતના દિવસે અથવા ફરાળ જે દિવસે ખાધું છે એ દિવસે આપણે ભક્તિ વિશેષ કરી શકીએ, શાસ્ત્ર વાંચન કરી શકીએ, ભગવાનનું નામ સ્મરણ કરી શકીએ, ધ્યાન ઉપાસના કરી શકીએ. એના માટે આ બધા ઉપાયો કયા છે અને હળવું ભોજન ખાવાનો આગ્રહ રાખવાનો હોય છે. તો બસ આપણે આજના દિવસે એટલું જ શીખવાનું છે કે ફરાળી વસ્તુઓ કઈ ખાવી એ મહત્ત્વનું છે અને કેટલી ખાવી એ મહત્ત્વનું છે અને શા માટે ખાવી જોઈએ એ મહત્ત્વનું છે. જો સમજી લઈએ તો સાચા અર્થમાં વ્રત અને ઉપવાસ છે એ આપણો સફળ કહેવાશે. નાઇસ. ધીમા તાપે પકાવતા પકાવતા આપણે પહોંચ્યા છીએ. મોરૈયો આપણો પાકી ગયો હશે એવું મને ભરોસો છે. આપણે મોરૈયો નામ નહીં આપીએ, ઉપમા નામ આપવાનું છે. જુઓ, પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, પાણી વધારે પણ નથી, ઓછું પણ નથી. આ સ્ટેજ ઉપર હવે ગેસની ફ્લેમને આપણે સંપૂર્ણ બંધ કરી શકીએ છીએ. આ જગ્યા ઉપર ચેક કરી લેવાનું કે બટેકું આપણું કાચું ના હોય. હું ચેક કરું છું તો અમારું બટેકું કમ્પ્લીટ પાકી ગયું છે. બટેકાને ઝીણા કટિંગ કરવા, જેથી એ ફટાફટ પાકશે. મોટા બટેકા હશે તો પાકતા વાર લાગશે. બાકી બધા શાકભાજી છે એ તો ઇઝીલી પાકી જતા હોય છે. બસ હવે કશું નાખવાની જરૂર નથી. ગળપણ જો ખાતા હો તો થોડીક સાકર અથવા ખાંડ છે એ ઉપરથી છાંટી દેવી, બાકી કશી જરૂર નથી. આપણું પરફેક્ટ farali upma બનીને તૈયાર છે. ફ્રાય કરેલા સિંગદાણા, કાજુ અને સાથે સાથે દાડમ જો હોય તો દાડમ નખાય, નહીંતર ચાલે છે. ઠાકોરજીને થાળ ધરાવી લઈએ. છેલ્લી આપણી શરત પ્રમાણે જે પણ કંઈ ઘરમાં બનાવો ભગવાનના અવશ્ય ભોગ ધરાવજો, પછી જમવામાં ઉપયોગ કરજો. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, રાધે રાધે.